હું પણ ઘણી જ ઉત્સુક છું તમારા સાથે હવે નવું કલેક્શન, નવી માહિતી અને ઘણા બધા આપણા નવા ચેપ્ટર શેર કરવા માટે. ઘણી બધી માહિતી મળી જવાની છે. અને બીજી વસ્તુ, કેવું ચાલે છે? નવું વર્ષ શરૂ થઈ ગયું છે ને કેવી સ્ટાર્ટિંગ થઈ છે તમારી, જરૂરથી મને કમેન્ટ કરજો. અને મારા બધા જ વ્યુઅર્સને, મારી બધી જ ઓડિયન્સને દિલથી હેપી ન્યૂ યર. કુર્તી અને ડ્રેસીસમાં તો યાર એક ઝલક એની ક્વિક કહેવાય ને કે એક ઝડપથી આપણે એક નજર કરવી તો બને જ છે. તો આજે આપણે એ જ વસ્તુનું કલેક્શન જોવાના છે. હેલો ગુજુસ, કેમ છો? ઘણા દિવસથી આપણે મળ્યા નથી ને મને ખબર છે તમે મને ઘણું જ મિસ કર્યું છે અને હું પણ મારી ઓડિયન્સને ઘણું જ મિસ કરતી હતી. ખાસો લાંબો ગાળો વીતી ગયો છે ને આપણે એકબીજાથી મળ્યા નથી, કોઈ વસ્તુ શેર નથી કરી. હું પણ ઘણી જ ઉત્સુક છું તમારા સાથે હવે નવું કલેક્શન, નવી માહિતી અને ઘણા બધા આપણા નવા ચેપ્ટર શેર કરવા માટે. તો આ બધી જ વસ્તુને લઈને હું આજે તમારી સાથે એક વિડીયો શેર કરી રહી છું, જેમાં તમને ઘણી બધી માહિતી મળી જવાની છે. અને બીજી વસ્તુ, કેવું ચાલે છે? નવું વર્ષ શરૂ થઈ ગયું છે ને કેવી સ્ટાર્ટિંગ થઈ છે તમારી, જરૂરથી મને કમેન્ટ કરજો. અને મારા બધા જ વ્યુઅર્સને, મારી બધી જ ઓડિયન્સને દિલથી હેપી ન્યૂ યર. તો આપણે ઘણા સમયના લાંબા ગાળા પછી પાછા મળ્યા છે, તો જરૂરથી હું તમને ઘણી બધી વેરાયટીઝ અને ઘણી બધી ડિટેલ્સ એક જ વિડીયોમાં બતાવવાના પ્રયત્ન કરીશ, જે તમને ઘણી જ યુઝફુલ થવાની છે. કેમ કે ખાસા લાંબા ગાળાથી તમે મને મળ્યા નથી અને એટલા ટાઈમ પછી જો આપણે મળીએ તો જરૂરથી કામની વાતચીત તો થવી જરૂરી છે ને. એટલે આજે આપણે જોવાના છે ઘણી બધી વસ્તુઓ, જેમાં આપણે જોવાના છે સાડીનું કલેક્શન. સાડી એટલે બાંધણીની sari, Patola sari, cotton sari, daily wear sari, એટલી બધી વેરાયટી, વેડિંગ કલેક્શન. અને બીજી વસ્તુ આપણે જોઈ રહ્યા છે, આ બધું તમને મળે છે લહેંગાનું કલેક્શન. યાર જો તો ખરી કેટલું સુંદર અહીંયા બ્રાઇડલ કલેક્શન તમને મળી જાય છે. બ્રાઇડલ સિવાય સાઈડરની વાત કરીએ ને તો સાઈડર પણ એકથી એક લહેંગા અહીંયા તમે જોઈ શકો છો એવા મળી જાય છે. પ્રાઇસની વાત કરું ને તો તમને મળી જાય છે લહેંગા બ્રાઇડલ 1200 રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસ છે. અને સાઈડરની વાત કરું ને તો સાઈડર 680ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી હવે આવી ગયા છે અજમેરા ફેશનમાં. એ સિવાય આપણે જોઈએ ને તો ઉત્તરાયણ સ્પેશિયલ, રમઝાન સ્પેશિયલ કલેક્શન કયું હોઈ શકે? ગેસ કરો, કયું છે? કુર્તી, બરાબર ગેસ કર્યું છે તમે. આપણે આની સાથે સાથે આજે જોઈ રહ્યા છો તમે એટલું ખૂબસૂરત કહેવાય ને સુંદર કલેક્શન તમને મળી જવાનું છે કુર્તી અને ડ્રેસીસમાં. તો યાર એક ઝલક એની ક્વિક કહેવાય ને કે એક ઝડપથી આપણે એક નજર કરવી તો બને જ છે. તો આજે આપણે એ જ વસ્તુનું કલેક્શન જોવાના છે. જસ્ટ મારી સાથે ચાલતા રહો, આ વિડીયોમાં તમને ઘણી બધી માહિતી મળવાની છે. જેમ કે તમે અત્યાર સુધી જોઈ લીધું ને કેટલું સુંદર કલેક્શન હતું. તો ગુજ્જુસ, કેવું લાગ્યું આજનું કલેક્શન? ઘણા ટાઈમ પછી આવી છું, પણ મને ખબર છે ને કે આ વિડીયો હું તમારા માટે એવી લઈને આવી હતી ને કે જે તમને ઘણું જ કામ આવે એવી વસ્તુ તમને એક જ વિડીયોમાં કવર થઈ ગઈ હશે. તો આપણે હવે કન્ટિન્યુ મળતા રહીશું એક પછી એક નવા નવા વિડીયોમાં. ત્યાર સુધી નમસ્કાર.